હાલો, એટલે ભાઈ છેડ નાખ્યું, અહીં છેડ નાખ્યું. હાલો, મારે એટલું રીઝેલું છે છેડવાનું. હાલો, કયા ટ્રેક્ટરવાળાને હું બોલાવું? આ પ્રવીણભાઈને બોલાવું. ત્યાં તો હાલ 4-5 હજાર બાકી છે મારે 2-3 વરના. એના કરતે ક્યાંક તાત્કાલિક રોકડિયાને બોલાવી લો, તરતના 400-500 રૂપિયા બની જાય મારે છેડવાનું એમ. આ ખોર તે ઉગી ગયું. હવે મારે શું કરવાનું? બધાને ઓર દીધું, હું રહી ગયેલો છું. હવે ખોડ ઉગી ગયું, હવે મારે કંઈક કરવા પડશે. કોઈક બીજો કોઈક ટ્રેક્ટરવાળો હોય એને બોલાવેલું એટલે મારે બની જાય છેડવાનું. પેલાને હું બોલાવું પ્રવીણને, તો મારે 5,000 રૂપિયા લેવા પડે. એને હાલું મારે ફોન કરવું પડશે. હલો, હા મગનભાઈ બોલો.
હલો. હા.
હા, જરીક મારે છેડવાનું છે તો જરીક આવી જજો ને. મારે આજુબાજુ ક્ષેત્રમાં બધામાં છેડ નાખેલું છે, મારું એટલું રીઝેલું છે.
એવું?
હા, હું રોકડા પૈસા આલતું છું તાત્કાલિક તમને.
જોવું.
હા, મારે પ્રવીણભાઈ જોડે ખાતું ચાલે છે, પણ મારે 5-6 હજાર રૂપિયા આલવાના બાકી છે. તો તરત મારે એટલા નીકળે એવા છે નહીં, એટલે તમે આવો, તમારું રોકડીનું હું તરત તમારું પતાવી દઉં એમ. હા, તરત તમારું હું પતાવી દઉં છું. હો, આ છે નહીં ભાળે છે ખેતર મારા છેટે છે એના ઘરથી, કોઈ ભાળે નહીં, કોઈ સાડી કરે એવો જ નહીં મળે. તમે આવી જાઓ તાત્કાલિક. હા, એ 5-10 મિનિટ થશે, તમને હું તરત પૈસા રોકડા આપી દઉં છું. હા, એને ખબર નહીં પડે, એ તમને કોઈક બીજાનું છેડવા જેવો હશે, એટલામાં આપણે એનું કામ પતી જાય એમ. સારું, હા, હમણાં આવો છો ને? હા, જરીક વહેલા આવજો. હા, એટલે હું જરીક ખેતરમાં જ ઊભો છું, પણ નહીં ભાળે, પણ કશું ખબર પડે નહીં. એને મળે તેમ ધીરે ધીરે હું હાલ દઈશ. હા, તમે ટેન્શનથી લો. અરે ઝઘડો કરે તો હું બેઠેલો છું, તમે ટેન્શન કરો છો? હું આખો બેઠેલો, એ કોઈ લોડ નહીં લે તમારી જોડે. હા, સારું સારું, હા, આવો આવો.
આરતનો ફોન આવેલો, છેડવા બોલાવે છે, પણ પેલા પ્રવીણ જોડે ખાતું ચાલે છે, તો હું જુગથી જતો તો મારે શું છે, મારા 1500ની રોકડી થઈ જાય. આ રીતે કીધેલું છે, બેઠેલો છે એમ, એ સંભાળ લેશે, મને જવા દે ને, મારા 1500ની રોકડી થઈ જાય.
હા મુકેશભાઈ કમ્પ્લીટ મળો. હા, મારે ફોન કર્યો તરત જ આવી જા, ખાલી 10 મિનિટ હતી નથી. અને યાર પેલો પ્રવીણભાઈ તો છે ને ફોન કરે આજ આવો કાલ આવો એમ કરે અને અઠવાડિયું કાઢ નાખે. આ મોણે યાર કમ્પ્લીટ મળે છે, મારા હમણાં આ ગ્રાહકને પકડવા પડશે. ઓ મુકેશભાઈ આવી જા.
હા ભાઈ, આવી જાઓ.
ઓહો સાહેબ સાહેબ સાહેબ, તમે યાર સમયના પાક્કા છો કે?
સાહેબ સાહેબ સાહેબ, હવે
હા, કે પ્રવીણને હું ફોન કરું કે અઠવાડિયું 10 દિન સુધી કાઢ નાખે છે.
એવું છે?
હા, તમે તો કહેતે તરત જ આવી જા.
હા, પણ હું છેડવા આવી ગયેલો છે, પણ પેલો પરણિયો કઈ કહે નહીં ને.
અરે કશું નહીં કે હું બેઠલો છું ને, તમે ટેન્શન કરો છો.
હા, એ તમારે પાછું કન્ફર્મ કરી લેવાનું એમ.
ના ના, એવું ટેન્શન તમારે નહીં લેવાનું, હું બેઠલો છું ને. તમે કશું ચિંતા નહીં કરવાની.
હા,
સર અરે અહીંથી જવા દો ને સીધું એમ.
કયું ટ્રેક્ટર મૂકવાનું? આમ સીધું એ
હો હું બેઠલો, તમારે ગભરાવાની જરૂર કશું છે નહીં.
હાર, પણ પેલા ભયા સંભાળી લેજો.
અલ્યા અલ્યા ભાઈ, પેલા અલ્યા આપણે હું કાયમ જો છેડું ને હું તો પેલો જણા કે બીજો છેડવા વળી.
હા,
અલ્યા
મને ખબર, હું તો ડોફો હંગાત આવું ને તું છેડવા લઈને જાય.
ડોફો, હું તો લોન લેવાનો એટલે એના 2-3 વર્ષના 4-5 હજાર તો બાકી છે ઉધાર તે.
બાકી છે તો તું કહેતો કોઈ નહીં કરે, મેં બાકી કરી દેલું.
એટલે હું મારી રીતે એનું કરતું લોન, તને ખબર નહીં પડે હું?
તારે હું માલિક ને તું મને કહેતો નતો.
અલ્યા તને મેં કીધું હું મારી રીતે સંભાળું છું કાયમ, હું ઓલ્ટરનેટ કર્યું આમ તો.
અરે મન કહેતો હું લઈ આવતો પૈસા છેડજી ને હવે એને જવું પડે, બીજા હંગાત છેડા એટલે જવું પડે.
ના, પણ બીજા અંગાત પેલો છેડાવે છે એટલે શું કે આપણે એમ કે ટ્રેક્ટર લઈને જઈએ, ટ્રેક્ટર લઈને.
ના, એ નહીં ચાલે. અરે ટ્રેક્ટર લઈને ચાલે ને એને આલ્યું હમણાં હું.
હા હે લે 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 મન હું અલ્યા હું લઈને જઉં છું હમણાં તું.
અરે રે, તું મને છેડી દેવા દે. હા રે, તું રે. અરે રે તો ખરો તું. અરે રે તો ખરો.
એ તો ઉતાર,
એ શું થયું, શું થયું?
મારા ડ્રાઈવરનું કામ છે.
એ નથી મેં બોલાવ્યો, એને મેં બોલાવેલો છે. એનું કામ તમારે શું કામ છે? મને કોણ મારી જોડે ચર્ચા કરો.
તું હમણાં સાહેબ મારું આ એટલે હા એ રો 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 એ મને વાત કરી.
એ સાહેબ નહીં, મેં એને બોલાવ્યો છે ને, એ એને મેં બોલાવેલો. હા હા,
હું છેડું વાડામાં આ આરતીયાનું કાયમ હું છેડું, મારે ઉધાર ચાલે અને ખાતું ચાલે છે મારી જોડે.
ખાતું સર, પણ તમારે ટાઈમે આવવું જોઈએ યાર.
તું કેમ આવી છો અહીં?
મને
આયો.
બોલાવ્યો તો હું આવ્યો છેડવા.
ટાઈમે આવજો, ટાઈમે આવજો ને.
હે
યાર જોડે તમે કંપાઉન્ડ કર લો.
હા, એ તારે મળી જશે,
અરે અરે
એ અરે
મળી જશે,
તારા પૈસા બી મારા 5-6 હજાર બાકી છે હો.
એ બધા મળી જશે, મળી જશે બધા. પણ તમારે ટાઈમે આવજો ને. ટાઈમે કેમ તમે નહીં આવ્યા?
તું પૈસા કેમ ચાલતો?
હા, ટાઈમે તમારે આવજો ને.
ના પણ હમણાં
હા ભાઈ, ટાઈમે આવજો, ફોન કરતે તરત આવી જાઓ, બરાબર?
અરે પૈસા બાકી તો પછી મારે રઘુ પાછું હવે ને એ તો આ ડ્રાઈવર બધું, પણ તારે આવવાનું નતું, તને ખબર
એ મળી જશે, બધા મળી જશે તમારા. બે દાડામાં
પણ મને બોલાવે, હું કીધું કે મેં બેઠો છું એમ કીધું તો
હતી.
તમારા
આવ્યો.
તું તારે છે ને હમણાં ઓય ઓય,
બે દાડામાં પૈસા મળી જશે તમારા, બરાબર? મેં બોલે તરત ટાઈમે આવી જાઓ ભાઈ.
મારે હમણાં જોવે,
અરે હમણાં
પણ અમારા પૂરા પૈસા
હમણાં પૈસા
મળી જશે.
જોઈએ, પૂરા પૈસા અમારે જોઈએ.
જોવે.
હા, પૂરા પૂરા મળી જશે.
અરે આજ પછી તારે છે ને અત્યારે આવવાનું નહીં કોઈ દે.
આ પણ મને થોડી ખબર, હું તો આવ્યો યાર, વાંધો નહીં.
મને પૂછ્યા વગર કેમ આવેલો?
એ ભાઈની ભૂલ નથી, મેં બોલાવ્યો છે ને, બરાબર?
હા ભલે
પૂછ્યા વગર કેમ આવેલો?
તમારે એને નહીં કહેવાનું.
ફોન કર્યો તો આવ્યો.
હા
પણ હવે છે ને આને એમને એમ પાછો કાઢ
એ પડશે તને, પડશે તને.
હા, એ તો થઈ જશે. હા, બધું મળી જશે તમારે, બરાબર?
હા,
મળી જશે તમારે.
અને
એ
કેટલા કેટલા જોઈએ તમારે? કેટલા કોણ તમારે?
આને
5000.
હા, બધું મળી જશે.
અમારો હિસાબ પૂરો થાય પછી આને ગાલ નહીં
હા હા હા, વાંધો નહીં.
વાંધો નહીં, નહીં હમણે કાઢ.
અરે
અને
હમણાં જોવે.
હમણાં પૈસા ઘેર મૂકીને આવેલો છું, મારે આટલા પૈસા પડલા છે ઘેર, બરાબર છે?
ના, પૈસા લઈ આવજા. કેટલા બધા પડલા છે?
છે ભાઈ,
હાલ દે.
તારે ભાઈ છે ને
તમારે પહોંચ જોઈએ ને, તમારે મળી જશે.
આવવાનું નહોતું એમ, મને ફોન કરવાનો હતો કે અરે
પણ હવે મને ફોન
આ ભાઈની ભૂલ,
બોલાવે છે.
કર્યો કે તું આવ એમ કે પૈસા મને 1500 મેં રોકડી દીધી એમ કરીને હું આવ્યો.
હા, આ ભાઈની ભૂલ. તમને હું મહિનાથી ફોન કરજો, અઠવાડિયાથી, કે તમે આવો આવો, તમે ટાઈમે આવો નહીં, બરાબર?
એટલે તને શું કહું, આપણે પાડવાની છે ને બેથી બેને જ ઠોકવા પડે ને આપણે.
એની કામ લાગે.
તમારી કાઢ લઉં,
હા કાઢ તમારી, કાઢ તું તમારી, હા એ જ કાઢ લે.
તમારી કાઢ લેવા દે. હો રે હો તું. હા, હે તો આલું છું, હું ટ્રેક્ટર વાળા આલું છું.
તું પોણ મેલ દે.
ના, વગર પૂછ્યા આવી જાય છે.
હું હમણાં આ ત્યાં તો હું નહીં છોડું. તું તારું ધમાડ્યું ધમાડ્યું કાઢ, હું આ ત્યાં નહીં છું.
અરે ધમાડ્યો, હું બધું ફોહી આલું છું હમણાં.
ના એ ટ્રેક્ટર આપણું ધમાડ્યું કાઢ ને તું લે ને ધમાડ્યું કાઢ.
અરે રેત ખરું, હું આલું હમણાં રે. અરે રે તું ફોન કરવા.
હા તમે ભાળો હો. હા પૈસા તું મારાથી હાલતો ને તું એક નહીં મારામાં છેડવા આવ્યો.
લાકડી છક, લાકડી છક, લાકડી છક ને આપણે.
લાકડીની હું વાત કરે તું? ના હું ધમાડ્યું નહીં, અમે કાળો મેં કરીને ઠોકું છું ને.
આ ટાઈમે તમારે આવવું જોઈએ ને, તમે ટાઈમે આવતા નથી, બરાબર? હા ભાઈ ફોન કરતે આવી જાય, મુકેશભાઈ ફોન કરતે આવી જાય, બરાબર?
હા ટાઈમે હું
તમારા ટાઈમે
પણ યાર તું મને પૈસા નહીં આલે તો બધું કીધું એને તું રોકડા આલવાની વાત કરે તો એ તો આવી જ જવાનો ને.
એ ભાઈ કહેતે આવી જાઓ, બરાબર? હવે મારે એને પકડવું પડે. તમારા પૈસા મળી જશે કાલે, કાલે મળી જશે 5000 રૂપિયા, બરાબર?
ક્યારે મળે? કાલે નહીં હમણાં જોવે નહીં તો હું તમારી કાઢું હમણાં.
અમે પૈસા કંઈ ઝાડે ખચેરીને આલવાના નથી, કાલે મળશે પૈસા.
તો આને તું કઈ હાલવાનો હતો?
એ 200-300 રૂપિયા થયા. આ ભાઈ તો સમજે છે, બરાબર?
હા તો પણ મારા બાકી ના તો એ બીજા ગાડીઓ કેમ?
એને તો માલ દેશે. એ ભાઈને ફોન કરતે આવી જાઓ, પણ તમે ટાઈમે આવતા નથી, પછી મારે શું કરવાનું હવે?
તું હમણાં હમણાં ટ્રેક્ટર લઈને ના કર, મારું અહીં ખાતું ચાલે છે અને છેડવાનું હતી હું જ.
સારું સારું હરતભાઈ, ચાલો મને પૈસા આપી દો.
હા, પૈસા હું પછી ઘેરે લાવો. હમણાં આજે નીકળ્યો હતો, અમારા ચેક કરી લેવા તમને Pravin Damor.
એ સારું સારું.
હા મને કે આવતું છે ને ફટાફટ. બરાબર ઓ લ્યા તું તમારી લાવ કેટલી વાર કરે? ઓ લ્યા તમારી કાર કેટલી વાર કરે? એટલે તમારી કાર તમારી થી ના કર તું.
અરે ધમાડી ના કર તું. હા,
તારે ગમે કાઢી ફેન ને પેલા લે. હાલ હવે લોન તો લેવાનો ફાઇનલ. બરાબર છે સર, આવી જા હે આવી જા ઉતર.
એ આપણે પથ્થર છે ને, પથ્થર પથ્થર કાઢો આપણે.
એ પથરાની વાત નહીં, પથરાની વાત નહીં,
એ ભદ્રાવાળી મેલે હો.
હા, હું
હા,
માર દેશું અમે, છોડીએ નહીં હવે.
થયું થયું. હા, તમે એમને જવા દો, એને જવા દો, એ ભાઈને મુકેશભાઈને જવા દો,
આહે પૂછ્યા વગર આવી જાય છે, ઓને જ મેલ દેવાની છે. હા, પૂછ્યા વગર આવી જાય છે.
મને બોલાવ્યો તો હું આવ્યો.
ના જોબ આવે તો પૂછ્યા
એમને
એ કંપાઉન્ડ તું જોડે વાત કરી
વગર તું જાય છે.
જવા દો,
લો.
હા,
હા પણ હવે અમે આને આમ મોકલે, તું એમ તું તારે આવે રવાના થા.
એમને જવા દો. હો, તમે હું પછી પૈસા લાવું છું મારો.
આ દેખાતો ને, આ ઇલાકો અમારો છે હો.
આ ઇલાકો અમારો છે ભાઈ, દેખાતો નહીં આજ પછી.
હા, ફટકારે કંપનીમાં અને કર
હા નીકળ નીકળ નીકળ.
હા, પછી મળી જશે.
જો તો પાછો ને આમ તો પકડાઈ જાતે જા. આજ પછી અહીં આવતો નહીં. આ ઇલાકો મારો છે, મારો. ઓય ઓય, આને માર લે હો. લે રે રે. ઓ ભાઈ, શાંતિથી વાત લા. તું આ મને, તું આ મને લે માવો થી ઓલી. અરે બસ બસ, છોડો. અમને હું ક્યાંક ને દબાવી દઉં. છોડ દો, છોડ દો.
હા હા,
અરે છોડો યાર, બસ.
બરોબર, બસ બસ.
હવે બસ આવતી જ માવો. અરે તને હું કહું છું, હવે આ હું કાયમ હું જ છેડવાનો.
હા હા, હવે એને નહીં બોલાવવું. હા, નહીં બોલાવ.
હા, અને મારા પૈસા જે,
બોલાયો ને ગોટીએ પકડ લે. હા,
હા, બરાબર બરાબર.
અને મારા જે પૈસા બાકી છે ને એ બધા મને આલી દીજે.
હા, એમ મળી જશે, મળી જશે.
કેટલા હાલે હમણાં જોવા મારે.
હા, કાલે કાલે. હવે પેલા નહીં બોલાવું ને, હપ્તે હપ્તે થોડા થોડા દઈશું.
સારું.
ના, હપ્તો નહીં ચાલે મેં
હા, એ તું એ તો મારો મામલો છે, હું નિપટી લઉં.
હા
હા સારું, તો આજે હું આ ખેતર ખેડ નાખું તારું.
હા હા, તમે ચાલ નાખો.
અરે પૈસા મને આલી દે.
હા, મળી જશે. પેલા નહીં બોલે.
હમણાં કેટલા લે? હમણાં તાત્કાલિક કેટલા લે?
હવે 1500 રૂપિયા જેવા દઉં, 1500 જેવા.
1500 આલ દે.
હા હા
હા બસ, તારું હેણ ઉછીડ નાખ.
હા હા.
આજ પછી આવી કોઈ તમે ભૂલ નહીં કરતો.
ના, નહીં ભૂલ કરું. હા, ના, નહીં નહીં ભૂલ કરું.
ભૂલ કરે કે નહીં? ફટકારે હો.
હા,
હા,
હા, હું નહીં ભૂલ કરે. આ બહુ સમજુ માણસ છે, પણ ક્યારેક બગડી જાય છે.
અરે મારે યાર ખેતીની સિઝન છે, પછી શું કરું? પેલો ટાઈમે આવી જાય.
તું હાલ દેતો પૈસા પછી અમે છેડ નાખ્યું.
પણ તું પૈસા બાકી રાખે એટલે આવું થઈ ગયું.
ધીરે ધીરે હાલ દઈશ ને.
હા, વાલ દે એની આ ભાઈ આ સાઈડ છે. શું કહેવાય આને? ને આને આને હું તોડી નાખ્યો કોઈ.
નર્વસ ને.
બસ બસ બસ. પણ તારી હું મને કઈ પાડી દીધેલી તમે.